લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ ઐદૃસ બાવાની દરગાહ ખાતે ઉર્સની ઉજવણી બંદગી ભર્યા માહોલમાં કરાઈ. જૂના ભરૂચ શહેરના ઐદૃસ રોડ પર આવેલ હજરત એદ્રુસ બાવાની દરગાહ ખાતે સંદલ શરીફ અને ઉર્સની બંદગી ભર્યા માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જૂના ભરૂચમાં સદીઓ જૂની અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર ધરાવતા અને ભરૂચના સહેનશાહના નામથી જાણીતા હજરત એદ્રુસ બાવાની દરગાહ શરીફ આવેલી છે. શહેરના લોકો માટે આજે પણ આસ્થાનું પ્રતીક છે. દેશ અને વિદેશથી પણ લોકો હજરત એદ્રુસ બાવાની દરગાહ શરીફ ઉપર મન્નત લઈ પહોંચતા હોય છે તેમજ તેઓની બંદગીમાં હરહંમેશ સરકાર એદ્રુસ બાવાનું નામ લેતા હોય છે. જૂના ભરૂચ શહેરમાં આવેલ એદ્રુસ બાવાની દરગાહ ખાતે 2 દિવસ સુધી ઉર્સની ઉજવણી બંદગી અને ઇબાદત ભર્યા માહોલમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં કવ્વાલી, દુઆઓ, ન્યાઝ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.